આજના સોના ચાંદીના બજાર ભાવ તારીખ 14/09/2024. આજે શું રહ્યા સોના ચાંદીના ભાવ તેની મિત્રો આજે આપણે વિડીયોની અંદર વાત કરીશું. તેમજ મિત્રો સાથે સાથે સોના તેમજ ચાંદીના ભાવની અંદર આજે કેટલા રૂપિયાનો વધારો થયો, કેટલા રૂપિયાનો ઘટાડો થયો તેની સંપૂર્ણ માહિતી મેળવીશું. તો મિત્રો સૌપ્રથમ આજે આપણે સોનાના ભાવની વાત કરીએ તે પહેલાં છેલ્લી 24 કલાકના સોનાના ભાવનો ગ્રાફ જોઈ લઈએ. તો ગ્રાફની અંદર મિત્રો ભારે ઘટાડા બાદ આજે ફરી એકવાર સોનાના ભાવમાં ભયંકર વધારો જોવા મળી રહ્યો છે. તો આ વધારો કેટલો છે અને આજે એક તોલા સોનાનો શું ભાવ રહ્યો છે તે આજે આપણે જોઈશું. તે પહેલાં મિત્રો ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી મિત્રો બે લાઇકન દબાવી દેજો. અને મિત્રો તમારા શહેરના પણ ભાવ જાણવા માટે નીચે કોમેન્ટ બોક્સની અંદર તમારા શહેરનું નામ લખો, જેથી કરીને તમારા શહેરના આજના સોનાના ભાવ તેમજ ચાંદીના ભાવ શું ચાલી રહ્યા છે તે તમારા સુધી મળી રહે મિત્રો. તો મિત્રો વાત ચાલુ કરીએ 22 કેરેટ સોનાના ભાવની. તો મિત્રો 1 ગ્રામ સોનાના ભાવ 6948 રૂપિયા જોવા મળ્યા છે. 10 ગ્રામ સોનાનો ભાવ 69,480 રૂપિયા જોવા મળી રહ્યો છે. અને મિત્રો 100 ગ્રામ સોનાના ભાવની વાત કરીએ તો 6,94,800 રૂપિયા જોવા મળી રહ્યા છે. જે મિત્રો કાલની તુલનામાં 22 કેરેટ સોનાના ભાવની અંદર 930 રૂપિયાનો પ્રતિ તોલાએ વધારો જોવા મળી રહ્યો છે મિત્રો. તો મિત્રો હવે આપણે જોઈશું કે ચાંદીના ભાવની વધઘટ, કે ચાંદીના ભાવની અંદર આજે શું વધારો ઘટાડો જોવા મળી રહ્યો છે. તો મિત્રો ચાંદીના ભાવનો ગ્રાફ જોઈ લે તો મિત્રો ગ્રાફની અંદર પણ તમે જોઈ શકો છો ચાંદીના ભાવમાં પણ આજે થોડોક વધારો થયો છે. તો વધારો કેટલો છે અને આજે 1 કિલો ચાંદીનો ગુજરાતની અંદર શું ભાવ રહ્યો છે તે આજે આપણે જોઈશું. તો મિત્રો હવે આપણે ચાંદીના ભાવની વાત કરી લઈએ તો ચાંદીના ભાવ આજે 1 ગ્રામના રહ્યા છે. મિત્રો 1 ગ્રામ ચાંદીના ભાવ 83 રૂપિયા, 10 ગ્રામ ચાંદીના ભાવ 837, 100 ગ્રામ ચાંદીના ભાવ 8374 રૂપિયા અને 1 કિલો ચાંદીનો ભાવ 83,740 રૂપિયા જોવા મળી રહ્યો છે. જે મિત્રો કાલની તુલનામાં જોઈએ તો ચાંદીના ભાવની અંદર પણ આજે વધારો જોવા મળી રહ્યો છે. તો મિત્રો આવનારા દિવસોમાં પણ શું રહેશે સોના ચાંદીના ભાવ તેની આપણે વિડીયોની અંદર માહિતી આપીએ છીએ. તો ચેનલને સબસ્ક્રાઈબ કરી મિત્રો બે લાઇકન દબાવી દેજો અને આગળ પણ વિડીયો શેર કરી દેજો મિત્રો. તો મિત્રો ફરી એકવાર ચાંદીના ભાવની વાત કરી લઈએ તો 10 ગ્રામ ચાંદીના ભાવ 837 રૂપિયા, 100 ગ્રામ ચાંદીના ભાવ 8374 રૂપિયા અને 1 કિલો ચાંદીનો ભાવ મિત્રો 83,740 રૂપિયા જોવા મળી રહ્યો છે. જે મિત્રો કાલની તુલનામાં જોઈએ તો પ્રતિ કિલો ચાંદીના ભાવની અંદર આજે વધારો થયો છે. તો મિત્રો ફરી એકવાર 22 કેરેટ સોનાના ભાવ પર નજર કરી લઈએ તો 1 ગ્રામ સોનાના ભાવ 6948 રૂપિયા, 10 ગ્રામ એટલે 1 તોલાનો ભાવ 69,480 રૂપિયા અને 100 ગ્રામ સોનાના ભાવ 6,94,800 રૂપિયા જોવા મળી રહ્યા છે મિત્રો. તો મિત્રો છેલ્લા 2 દિવસની અંદર તેમજ છેલ્લી 24 કલાકમાં 100 ગ્રામ સોનાના ભાવમાં 9,000 રૂપિયાનો વધારો જોવા મળ્યો છે અને 1 તોલાની અંદર એટલે કે 10 ગ્રામ સોનામાં 900 રૂપિયાનો વધારો જોવા મળી રહ્યો છે મિત્રો કાલની તુલનામાં. તો મિત્રો હવે આપણે 24 કેરેટ સોનાના ભાવ ઉપર નજર કરીએ કે 24 કેરેટ સોનાનો આજે શું ભાવ રહ્યો છે. તો મિત્રો, 1 ગ્રામ સોનાના ભાવ 7437 રૂપિયા, 10 ગ્રામ સોનાનો ભાવ 74,370 રૂપિયા, 100 ગ્રામ સોનાના ભાવ 7,43,700 રૂપિયા જોવા મળ્યા છે. જે મિત્રો, કાલની તુલનામાં જોઈએ તો 24 કેરેટ સોનાના ભાવની અંદર આજે ફરી એકવાર મોટો વધારો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, તમારા શહેરના પણ ભાવ જાણવા માટે નીચે કોમેન્ટ બોક્સની અંદર તમારા શહેરનું નામ લખો, જેથી કરીને આજના સોનાના ભાવ તેમજ ચાંદીના ભાવ તેમજ 22 કેરેટ તેમજ 24 કેરેટ પ્રમાણે આજે શું રહ્યા છે સોનાના ભાવ તેની માહિતી તમારા સુધી મળી રહે મિત્રો. તેમજ મિત્રો, દરરોજના સોના ચાંદીના ભાવ જાણવા માટે તેમજ તેને લગતા આગોતરા એંધાણ જાણવા માટે, એટલે કે સોનાના ભાવમાં આગળના દિવસોમાં વધારો થશે કે ઘટાડો થશે, તેમજ સોનું ક્યારે ખરીદવું, તેમજ રોકાણકારો માટે ક્યારે સોનું ખરીદવું તેની પણ આપણે વિડીયોની અંદર માહિતી આપીએ છીએ મિત્રો.